જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અનુજ ફૂડ ક્યુઝિનમાં. આજે આપણે બનાવીશું instant handvo. આપણે કઢાઈમાં જલ્દીથી તૈયાર થઈ જશે અને લગભગ 10થી 15 મિનિટમાં handvo તૈયાર થઈ જાય છે. તેના માટે દાળ ચોખા કે કંઈ બી પલાળવાની તમારે જરૂર નહીં પડે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ કરીશ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. instant handvo બનાવવા માટે હું અહીં સોજી લઉં છું. નોર્મલી આપણે ઉપમા અને શીરામાં જે સોજી લઈએ છીએ તે જ સોજી છે. અહીં મેં 3 વાડકી સોજી લીધેલી છે અને 1 વાડકી બેસન લઉં છું. તમારે માપ ધ્યાન રાખવાનું છે, 3 વાડકી સોજી અને 1 વાડકી બેસન. તેમાં હું 1 વાડકી ખાટું દહીં કે છાશ એડ કરી દઈશું અને બીજી 3 વાડકી પાણી એડ કરીને તેનું એક થીક બેટર બનાવી દઈશું. સોજી એ પાણી વધારે પીવે છે, તેથી તમારે 3 વાડકી પાણી અને 1 વાડકી દહીં યુઝ કરવાનું છે. હવે તેને 15થી 20 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. હવે તેમાં મસાલો કરીશું. તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, સ્વાદ મુજબ ખાંડ એડ કરીશું. અહીંયા હું 3થી 4 ચમચી ખાંડ એડ કરું છું. ખાંડ અને મીઠાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ એડજસ્ટ કરી શકો છો, પરંતુ handvo એ નોર્મલી ખાટો અને મીઠો હોય તો જ મસ્ત લાગે, તેથી હું અહીં થોડું ખાંડનું પ્રમાણ ચડિયાતું રાખું છું. ત્યારબાદ તેમાં 1.5 ચમચી જેવી હળદર એડ કરી દઈશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીં દૂધી ખમણીને એડ કરેલી છે. તમારી પાસે બીજા વેજીટેબલ્સ હોય તો તેનો પણ યુઝ કરી શકો છો. દૂધીની સાથે તમે કાકડી, ગાજર, બીટ એ બધા વેજીટેબલ્સને યુઝ કરી શકો છો. અહીં મેં અડધી દૂધી એડ કરેલી છે. હવે બધા મસાલાને બેટરમાં બરાબર મિક્સ કરી લઈશું. હું અહીં એક નાની ચમચી લીંબુના ફૂલ એડ કરું છું, કારણ કે મારું દહીં ખાટું નહોતું, તે મોળું હતું, તેથી અહીં લીંબુના ફૂલ એડ કરું છું. હવે હાંડવામાં એક વઘાર કરીશું. વઘાર માટે મેં અહીં 3થી 4 ચમચી ઓઇલ લીધેલું છે. ઓઇલ ગરમ થાય ત્યારબાદ તેમાં 2 ચમચી રાઈ એડ કરી દઈશું અને રાઈ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને 2થી 3 સૂકા મરચાં એડ કરીશું. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, તેને આપણે બેટરમાં એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ.
હવે તેમાં હું અડધી ચમચી ઈનો એડ કરું છું. ઈનોને પાણીની વડે એક્ટિવેટ કરી લઈશું અને તેને બેટરમાં બરાબર મિક્સ કરી લઈશું. ઈનો ના હોય તો તમે ખાવાના સોડાનો પણ યુઝ કરી શકો છો. ખાવાના સોડા એડ કરો તો તમારે સહેજ તેનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે મેં handvo બનાવવા માટે એક કઢાઈ લઈ લીધેલી છે. તમે કોઈ પણ કઢાઈ યુઝ કરી શકો, નોનસ્ટિક પણ યુઝ કરી શકો. હું અહીં એલ્યુમિનિયમની કઢાઈમાં handvo બનાવું છું, તેથી મેં એલ્યુમિનિયમની કઢાઈ લઈ લીધેલી છે. તેમાં 3 ચમચી જેટલું ઓઇલ લીધેલું છે અને એક અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ થઈ ગયા બાદ તેમાં 1 ચમચી તલ એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો કરી દેવાનું છે, કારણ કે તલ ઝડપથી ફૂટવા લાગશે. જો તમારી પાસે મીઠો લીમડો હોય તો તમે આ ટાઈમે મીઠો લીમડો પણ એડ કરી શકો છો. તલ અને રાઈ બરાબર થઈ ગયા છે. ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલું હાંડવાનું બેટર 4થી 5 ચમચા એડ કરી દઈશું. મેં અહીં 5 ચમચા જેટલું બેટર એડ કર્યું છે. પતલો handvo જોઈતો હોય તો 4 ચમચા જેટલું બેટર એડ કરવાનું. આનાથી એક મીડિયમ થિકનેસવાળો handvo તૈયાર થશે. હવે તેને ઢાંકીને આપણે લગભગ 10 મિનિટ જેવું થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ ઉપર જ હાંડવાને 10 મિનિટ સુધી થવા દેવાનો છે. જો તમે ફાસ્ટ રાખશો તો handvo બળી જશે અને અંદરથી કાચો રહેશે. લગભગ 8થી 10 મિનિટ થઈ ગઈ છે, તો ચાલો આપણે હાંડવાને ચેક કરી લઈએ. આપણો handvo સરસ એવો ક્રિસ્પી તૈયાર થઈ ગયો છે. એક બાજુથી સરસ એવું ક્રિસ્પી પડ થઈ ગયું છે. હવે બીજી બાજુ પણ તેનું ક્રિસ્પી પડ તૈયાર કરી દઈએ. તેના માટે હું અહીં 1 ચમચી તેલ એડ કરું છું. તેનાથી ક્રિસ્પી બનશે અને તેનો લાલ એવો સરસ કલર આવશે. તેને લગભગ 5 મિનિટ જેવું થવા દેવાનું છે. 5 મિનિટ પછી જોઈશું તો બીજી બાજુ પણ આપણો handvo સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો ચાલો તેને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.